તો હેલો મિત્રો, કેમ છો બધા? આશા કરું છું બધા મજામાં હશો. આજનો વિડીયો આપણે ગુજરાતીમાં કરીશું. આજે છે મારી જોડે યુસુફભાઈ.
હાય, બાય.
તો આજે અમે જઈ રહ્યા છીએ ukai. ઉકાઈમાં jkpaper અને આઈટીઆઈમાં મારું થોડું કામ છે, તે પતાવીશું. ત્યાર પછી જો ટાઈમ હોય તો ડેમ બાજુ જઈશું અને ત્યાંનો તમને વ્યૂ બતાવીશું. તો હવે જઈએ છે.
રસ્તામાં અમને એક રાઇડર મળી ગયો છે, તમે જોઈ શકો છો. કેટલા ક્યારના હોર્ન મારતા છે, પણ પછાડી ફરી નથી જોતો. હવે આપણી ગાડીમાં થોડું અહીંયા પેટ્રોલ પુરાવી લઈએ, ત્યાર પછી જઈએ સીધા ukai. એક તો અમે અહીં ઘણા લેટ થઈ ગયા છે અને ઉપરથી અહીંયા ઊભું રહેવું પડ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલું ટ્રાફિક થઈ ગયું છે. તો હવે જલ્દીથી નીકળીએ અહીંયાથી. તો હવે અમે પહોંચી ગયા છીએ અમારા કેટલાક મિત્રોને મળવા માટે. તો અહીંયાથી જલ્દી અમારું કામ પતાવીને તમને મળીએ હવે સીધા cpmમાં. તો અહીંયા cpmમાં મારા કેટલાક મિત્ર મળી ગયા છે. અહીંયા મારા બીજા ફ્રેન્ડ લોકો પણ છે, બટ તે લોકો અત્યારે પોતપોતાનું કામ કરી રહ્યા છે. તો આ છે આપણા જીગાભાઈ.
કોણ મળી ગયો અમને, જોઈ લો બધા. इसका नाम है રિક્ષા.
તો ફાઇનલી અત્યારે મારું કામ પતી ગયું છે. અત્યારે લંચ ટાઈમ હતો તો મારા કેટલાક ફ્રેન્ડ્સ લોકોને પણ મળી લીધું અને યુસુફભાઈને એન્ટ્રી ન મળી હતી, તો મારી રાહ 9 વાગ્યાથી જોઈએ છે. અહીંયા અત્યારે 1 વાગી ચૂક્યો છે.
ચાલ, કાંઈ હારા કાંઈ ભાષણ દે ના, એ તો બોલ.
હા, કેમેરા બંધ હોય પછી ભાષણ દે.
નહીં તો કેમેરામાં જ ભાષણ દે.
ચાલ ફિર.
બોલ.
ભૂખ લાગી.
તો અમે આવી ગયા છીએ આઈટીઆઈ ukai. અહીંયા થોડું કામ છે તે જલ્દીથી પતાવી લઈએ, ત્યારબાદ તમને મળીએ સીધા ukai ડેમ.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ukai ડેમ. તમે મારા પછાડી જઈ શકો છો, આ છે ukai ડેમ. તો હવે અમે નીચે જઈ રહ્યા છે, આપ તમને બતાવી દઈએ નીચેથી કેવું દેખાય છે તે. હવે આપણે અહીંયાથી, હવે તમે જોઈ શકો છો અહીંયા કેવું બનાવેલું છે તે. આ ગેટ પહેલાં તો ખોલવો પડે, ત્યાર પછી સાચવીને અહીંયા પગથિયા છે તે ઉતરવા પડે. જોઈ શકો છો અહીંયાથી કેવું દેખાય છે તે. ચાલો. આજે બહુ ગરમી છે એટલે અમે વધારે એમ નથી રહેતા. હવે જલ્દીથી જઈએ પાછા. વચ્ચે જેવું હોય તો ફરી લેશું. બ્લોગ ના અંત સુધી બન્યા રહેજો. શકો છો પાછળ યુસુફભાઈ થાકી ગયા છે, જેમ પર ચડે છે.
તો આ છે થર્મલ પાવર સ્ટેશન, જોઈ શકો છો તમે.
અત્યારે અમે આવી ગયા છે ghoda ગામના ખેતરોમાં. ફરતા ફરતા અહીં અમને જાંબુનું ઝાડ દેખાયું છે, તો આરિષ્ટભાઈ અમને જાંબુ પાડીને ખવડાવશે.
दोस्तों, मैं इधर जामुन खाने आया हूँ।
અહીંયા બે આંબા ચોર છે, જોઈ લો બધા. બધું શકલ બતાવો, શકલ જોઈ લો, જોઈ લો. બીજાના ખેતરોમાંથી આંબા ચોરતા છે બંને. જો આંબા ચોર એક આ રહ્યો. भाईला है ना, तो ये है ghoda का भाईला, ये है आदू पादू।
જાંબુ અને આંબા ખાઈને હવે ભાઈલાની વાતો સાંભળતા સાંભળતા અમે પાછા જઈએ છીએ ઘરે. તો અહીંયા કેટલાક ફ્રેન્ડ લોકો મળી ગયા છે, તે લોકોની કદાચ ગાડી બગડી ગઈ છે તો કંઈ હેલ્પ કરી દઈએ. તમે જોઈ શકો છો, અહીંયા અમને 2 વર્ષથી ભૂખા માણસો મળી ચૂક્યા છે.
તો અહીંયા songadhમાં કેટલાક ભૂખોડા મળી ગયા છે અમને, જોઈ શકો છો. અત્યારે આવી ગયા છે અમે ગાર્ડનમાં, જોઈ શકો તમે અહીંયાનું ગાર્ડન કેટલું મસ્ત છે. એ નાના નાના છોકરાઓ તમે જોઈ શકો.
मैं क्या बोलूं? नहीं, मैं क्या बोलूं क्या इसमें?
તો songadhમાં કોઈ મળી ગયું છે આપણને, જોઈ લો કોણ છે, કોઈ ઓળખે છે આને?
કેમ છો? મજામાં? ચાલો શિકંજી પીવીએ.
તો હવે અમે આવી ગયા છે આપણા ફ્રેન્ડના ઘરે. અહીંયા નજીકમાં એનું ઘર છે, તો એને અહીંયા ઘરે મૂકી દઈએ અને પછી હું પણ જાઉં છું મારા ઘરે.
તો ઘરે પહોંચીને તરત ફ્રેશ થઈને પાછા જઈ રહ્યા છે એક ફ્રેન્ડની બર્થડેમાં. તો હવે મળીએ સીધા ગોપાલપુરા ફ્રેન્ડની બર્થડેમાં. તો આ છે ઉમેશભાઈ, આપણા આજના બર્થડે બોય. મારો કેમેરો ચાલુ જોઈને ભાગતા ફરે છે. તો હવે બર્થડે બોય તેમના ખાસ મહેમાનોનું સ્વાગત કરી રહ્યા છે.
Praise the Lord, praise the Lord. પિતા, પુત્ર, પવિત્ર આત્માને ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
તો અહીં આપણા મિત્રોની પંચાયત ચાલી રહી છે.
ये है, कौन है ये लोग, कहाँ से आते हैं?